દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CJ 24 India news. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાથી. ફતેપુરા તાલુકાની વિવિધ ગ્રામ પંચાયતોમાં આવાસ સર્વેમાં ગેરરીતિ આચરવામાં આવી હોવાની લોકોની ઉઠી માંગ. ફતેપુરા તાલુકાના કંકાસિયા ગ્રામ પંચાયતમાં ગેરરીતિ આવી સામે. ફતેપુરા તાલુકા પંચાયતમાંથી સર્વે અધિકારી તરીકે લીલાબેન ધનજીભાઈ આવ્યા હતા. સર્વે દરમિયાન તેમણે જે લાભાર્થીઓ પૈસા આપે તેમનું જ સર્વે કરી ફોટાઓ અપલોડ કર્યા હતા. હવે ફરીવાર ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે કે અમારું પણ સર્વે કરવામાં આવ્યું હતું તો રીસર્વેમાં કેમ અમારું નામ ન આવ્યું, એવો પ્રશ્ન ઊભો થયો છે. આ સર્વે દરમિયાન અમે પણ સર્વે અધિકારીને પણ 500 લેખે પૈસા આપ્યા, તેમ છતાં અમારું રીસર્વેમાં નામ ના આવ્યું. આ માટે ગામના આગેવાનો દ્વારા ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં જાણ કરવા છતાં સર્વે અધિકારી પર કેમ કડક કાર્યવાહી કરવામાં ના આવી એ પણ એક મોટો સવાલ છે. આમ કંકાસિયા ગામના જાગૃત નાગરિકો દ્વારા આ પ્રશ્નોને ઉજાગર કરવામાં આવ્યા છે. જ્યારે ગરીબ લાભાર્થીઓ લાભથી કેમ વંચિત રહે? ખરેખર ગરીબ લાભાર્થી લાભથી કેમ વંચિત રહે? જે લાભાર્થીઓએ પૈસા આપ્યા એ લાભાર્થીઓના રીસર્વેમાં નામ આવ્યા છે અને જે લાભાર્થીઓએ પૈસા નથી આપ્યા એમના રીસર્વેમાં નામ નથી આવ્યા. Reporting CJ 24 India news, Chetnaben Ganava અને અમે સત્યની સાથે.
કંકાસિયા ગામની હું વતની. અમારા ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજના આવેલી તો અમને તાલુકામાંથી સર્વે કરવા આવેલા ડામોર લીલાબેન ધનજી, તો અમારા ઘરે આવી અને ફોટા બી પાડ્યા અને પૈસા બી લીધા છે. અને બીજી વાર સર્વે કર્યું તો અમારું યાદીમાં નામ પણ નથી આવ્યું. આ બેન ઉપર કડક અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી અપેક્ષા છે.
પૈસાની માંગણી કરી હતી કે પછી તમે આપ્યા હતા?
માંગણી કરી હતી.